ઓય, આ ખૂટિયાની જેમ હું તો છો, ગાડી નથી રિપેર કરવાની?
શેઠ, થઈ તો ગઈ.
તો આ શું છે?
મને એમ થયું એમ એમ ગાડીઓ પડી છે.
અહીંયા ગાડીઓ પડી હોય, આનામાં મૂકવા ન આવી હોય, એને રિપેર જ કરવાની હોય.
હા શેઠ. આ શેઠ, આની શેઠ ક્યાં પડી છે?
આ તારો બાપ તું બેઠો ઈ શું છે?
હા શેઠ, ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
ખાતા કેમ નથી બોલાતું? પગાર લેવા ટાણે તો નથી બોલાતું. આવા ને આવા મને કારીગર ભટકાણા છે.
તું મને એકવાર શીખી લેવા દે, જો તારી સામે ગેરેજ ન કરું ને તો થઈ રહ્યું છે ને.
હા બાપુ, કેમ છે?
આય ભાઈ, મારો ભાઈબંધ આવ્યો. કેમ છે? બહુ ઝાઝા દીએ.
ચા પાણી મગાવો.
હા, મગાવ. ઓય, ચાલે તો જા.
હાલી, આ ગાડી રિપેર કરવાની છે, લેને કરી નાખો, નકર આ શેઠ ખારો થાય. આ શેઠ, ઓલી ગાડીમાં સાયલેન્સર ને ટાંકી બે બદલાવવું જોઈએ અને લગભગ તો એન્જિન નવું બનાવવું જોઈએ હો.
કઈ ગાડી?
અરે હમણાં આવી.
પણ એવી એકેય ગાડી જ નથી કે આમાં બધું બદલાવવું પડે.
અરે હા, અરે જો.
લઈ જોવા દેતો.
એટલે આ તો મારી ગાડી છે.
એટલે આ તને કોઈને ખોલવાનું કીધું તું? પૂછતો તો હો.
હવે તમે જ કીધું તું અહીંયા ગાડી આવી આણા મેકવા.